પાદરામાં ગુમ થયેલા બાળકની કાર્યવાહીના કારણે પરિવારજનો જિલ્લા પોલીસ વડાને રજૂઆત કરવા પહોંચ્યા. વડોદરા જિલ્લાના પાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગત 10મી માર્ચના રોજ બાળકી ગુમ થયાની ફરિયાદ પરિવારજનો દ્વારા નોંધવામાં આવી હતી અને હજી સુધી કાર્યવાહી ન થતા ધારાશાસ્ત્રી સહિત મહિલા સંગઠન દ્વારા પરિવારને સાથે રાખી જિલ્લા પોલીસ વડાને રજૂઆત કરવામાં આવી અને એસઆઈટીની રચના કરવામાં આવે તેવી માંગ કરાઈ. હાલમાં હવે મહિલાઓ સન્માન આપવામાં આવી રહ્યું છે તો બીજી બાજુ શહેર હોય કે જિલ્લા, દીકરીઓ સુરક્ષાના પર સવાલો ઉઠી રહ્યા છે. વડોદરા જિલ્લાના પાદરા તાલુકામાં રહેતા એક પરિવારે ગત 10મી ફેબ્રુઆરી ફરિયાદ નોંધાવી હતી અને એક વ્યક્તિ અમારી દીકરીને ઉપાડીને લઈ ગયું છે તેવી પાદરા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાઈ, પરંતુ ફરિયાદને એક મહિનો થવા છતાં આરોપી સુધી પોલીસ પહોંચી શકી નથી ને તેને લઈને આજે ધારાશાસ્ત્રી કોમલ કુકરેજા સહિત મહિલા સંગઠનોએ આજે પરિવારને જોડે રાખીને જિલ્લા પોલીસ વડાને રજૂઆત કરી હતી અને આ તમામ આરોપીઓને પકડવામાં આવે, સાથે જો પાદરા પોલીસ આ ન કરી શકે તો સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ એસઆઈટીની રચના કરવામાં આવે તેવી માંગ કરાઈ.
પાદરા પોલીસ સ્ટેશનમાં ગત 10 તારીખે એક ફરિયાદ નોંધવામાં આવેલી છે. અરજદાર માતા પિતાની બાળકી 13 વર્ષની 8 તારીખે 8/2/2024ના રોજે બાળકી ગુમ થયેલીની ફરિયાદ આપી છે. આજે એક મહિનાથી ઉપરાંત વધુ સમય થઈ ગયેલ છે, બાળકીઓને માતા પિતાને ન્યાય મળેલ નથી, બાળકીને પરત લાવી શકેલા નથી. આવા ભ્રષ્ટ અધિકારીઓ જ્યારે આપણી વડોદરામાં બેઠા છે સંસ્કારી નગરીમાં, તો આવા ભ્રષ્ટ અધિકારીઓની કોઈ જરૂરિયાત નથી. તો અમે એસપી સાહેબ અને કલેક્ટર સાહેબને રજૂઆત કરવા આવ્યા છે કે આની સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમને નોંધવી આપવી જોઈએ તપાસ એની. અને જેમાં આપણે વડોદરામાં ઉચ્ચ મહિલા કક્ષે અધિકારીઓ બેઠા છે, મહિલા અધિકારીઓ બેઠા છે, એવી મહિલા અધિકારીઓને પણ મોકો આપવો જોઈએ, જેની પાછળ બાળકી 13 વર્ષની બાળકીનો કુમળી બાળક છે અને જે માતા પિતા પાસે જે હૈયો ફાટ રુદનથી એનો મન મૂકીને પોતાની બહેન અને માતાની જ્યારે આપણી ઉપર આવે કૃત્ય થતા હોય તો એવા કૃત્યમાં ગંભીર આક્ષેપ રીતે તો નહીં કહી શકીએ, પણ માત્ર આરોપીને અને આરોપીના ફેમિલીને પોલીસ છાવરતી આવેલી છે. આવા ભ્રષ્ટ અધિકારીઓ વડોદરામાં નહીં ચાલે એના માટે ઉપર સુધીની ઠેક રજૂઆત કરવામાં આવેલ છે અને આવા અધિકારીઓ વિરુદ્ધ કાયદેસરના પગલાં પણ લેવામાં આવશે.
ફરિયાદ કયા પોલીસ સ્ટેશનમાં નોંધવામાં આવી?
પાદરા પોલીસ સ્ટેશનમાં છે.
એના માટે એટલે કે મારી છોકરી આજે 8/2/2024ના રોજ ગાયબ થયેલ છે અને એનું અપહરણ કરવામાં આવ્યું છે. પણ જે વ્યક્તિએ જે કૃત્ય કરાવડાવ્યું છે એ વ્યક્તિને અત્યારે પોલીસ પાદરા પોલીસ સ્ટેશનમાંથી કોઈ મને કોઈ જાતનો સારો રિસ્પોન્સ મળતો નથી. પણ હું આજે કલેક્ટરશ્રી સાહેબ જોડે આવ્યો છું મારી રજૂઆત કરવા માટે, અને આ મારા પાસે જે કંઈ સંગઠન છે એમને લઈને આવ્યો છું કે જેથી મને ન્યાય મળી જાય એમ.
કોઈ માંગણી કરવામાં આવેલી એવું કંઈ?
માંગણી કરવામાં તો કંઈ નહીં, અને જે પ્રતિક પટેલ છે ને એના સીસીટીવી ફૂટેજ મારા પાસે છે, એને બાઇકના ફોટો પણ છે, પણ એને લાવતા કેમ નથી? તો પાદરા પોલીસ સ્ટેશનનું હું એટલું કહેવા માગું છું કે તમે શાના દબાણમાં છો તો તમે આ કામ નથી કરી શકતા. અને આવા અધિકારીઓને મારી એવી એક જ માંગ છે કે આવા પોલીસવાળાને સસ્પેન્ડ કરવા જોઈએ, જેથી આજે મારી દીકરી મને ગઈ છે એનો વાંધો નહીં, કોઈની બીજાની બી જશે, પણ આ રીતે કોઈને ન્યાય અલાવો અને સાચો ન્યાય અપાવડાવો.
Audio Jungle.